સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત આયોજિત હેલ્થ, વેલ્થ અને હેપીનેસ. જો કે કાનજીભાઈ અને ભાવેશભાઈ અને અમારા સૌજીભાઈ મને ઘણા સમયથી કહેતા, પણ મારા માટે આ પહેલો એવો પ્રોગ્રામ છે કે એટલું વહેલું જાગવું, ઊભા ઊભા બોલવું, કારણ કે ઊભા ઊભા યોજના બતાડીએ કાંઈ ડાયરો ન કરીએ કાંઈ. એટલે અત્યારે સુધી મીઠાઈ મીઠાઈ પીરાય કે હું દાળ ભાતની જગ્યાએ આવ્યો છું, પણ હું જે અહીંથી બોલું ને એ ડિલેટ કરવાનું. જે બેન બોલ્યા, કાનજીભાઈ બોલ્યા, એ જીવનમાં ઉતારવાનું છે. હાસ્ય શું છે કે તમે દાંત કાઢો એટલે નેગેટિવ વિચાર ન આવે. જ્યાં દાંત કોઈ દી તમને દાંત કાઢતા કાઢો હાલ બે લાખ રૂપિયા ફલાણા ભાઈ દેવાના છે. એટલે હું જે અહીંથી બોલું એ દાંત કાઢીને ડિલેટ કરવાનું. અને અઢી કરોડની આપણી પટેલ સમાજની વસ્તી, એમાં હવ મારા બાપા આ સ્ટેજ ઉપર આવ્યા, પંચોતેર વર્ષ એના ક્ષેત્રમાં કાઢ્યા, પચીસ વર્ષથી હું ઉજાગરા કરું છું. નગર પટેલના છોકરાને કલાકાર થવું એટલે સ્વામિનારાયણ મંદિરમાં મેલડીમાં ગોખલું મૂકવા જેવું છે. પણ આ હેલ્થ, વેલ્થ ને હેપીનેસ ઇંગ્લિશ શબ્દ છે, પણ એમ કાર્યક્રમમાં બેન ઘણીવાર કહેવી કે તન તંદુરસ્ત રાખવું હોય તન તો તમારે ડૉક્ટર પાસે જવું જોઈએ, મન તંદુરસ્ત તો મંદિરના સત્સંગનો લાભ લેવો જોઈએ, અને ધન તંદુરસ્ત રાખવો તો શિક્ષણ પાછળ વાપરવું જોઈએ. મને એમ લાગે છે કે સુરતમાં તન, મન અને ધન ત્રણેય જો ક્રાંતિ થઈ હોય તો સુરતમાં થઈ છે. અને સુરત જેટલું હોલદોલ કોઈ સિટી નથી. હરખું બેહતા આવડે તો પાંચ હજાર રૂપિયા કોઈ ગુસીને આપે, એટલું દાંતર કોઈ છે જ નહીં. અને કેટલી સેવાભાવી સંસ્થાઓ ભારત લેવલે એક સિટીમાં એટલી સેવાભાવી સંસ્થાઓ ક્યાંય છે જ નહીં. હજી ગટર ઉભરાય કે ફ્રૂટ પેકેટ બનાવવા મળે, હજી પાણી તો આવવા દો કીધું. એટલે આજે ડૉક્ટરો એસોસિએશન મેં ઘણા કાર્યક્રમ આપ્યા, ડૉક્ટરો દાંત કાઢે એટલે આઈએસઆઈનો માર્કો મળે, કારણ કે એ ઓછા ગંભીર હોય ઝાઝા, કારણ કે એને એટલું ભણતર હોય. એને હમણાં ડૉક્ટર પાસે ગયો, સાહેબ આ દવા કઈ રીતે લેવાની? કે રોકડેથી. મેં તમને શેની હારે લેવાની એમ. એટલે હાસ્ય છે માત્ર ડાયવર્ઝન છે, પણ એને દાંત કાઢીને ડિલીટ કરવાનું. પણ મેં કીધું ને ખૂબ સરસ પટેલ સમાજ, અને મેં કીધું ને એમ આ જીવન જ એકથી શરૂ થાય છે, એકથી દસ, એકથી દસ એટલે હવે બસ બાળપણ પૂરું. દસથી વીસ એટલે તમારે અલગ અલગ પ્રકારના વિષ પીવા પડે, ઝેર પીવા પડે. હવે દસથી વીસ તમે ઝેર પીવો એટલે દસથી ત્રીસ એટલે હવે તું ત્રીસ, અને ત્રીસથી ચાલીસ, એકતાળીસ, ભાઈ બધા તાળી પાડવા હાલો ને એટલે બધા તાળીઓ પાડવા માંડે. એટલે આ દુનિયા બે જ જણા સુખી છે, પવનલી બાયું અને કુંવારા ભાઈઓ.
પાછા વાંઢા તાણ કરે, ઘરે આવજો ને, હવે તારા ઘરે હું અમારા ગળા ફાંખાવા. અને બેનો તો ફરિયાદ કરતા કે લગ્ન પછી મેં દુઃખી છે, એ વાત હાવ ખોટી. લગ્ન પહેલાંના ફોટા જોજો અને પછીના જોજો કોણ જામી ગયું. અને અત્યારે આ મંદી હાલે છે સુરત. અમે તો ભગવાન પાસે પ્રાર્થના કરવી કે સુરતવાળા અમને સૌરાષ્ટ્રને બહુ આપ્યું છે હો. જ્યારે જ્યારે જરૂર પડી તે તેમ પૈસા અમને મોકલ્યા. એટલે ભગવાન પાસે પ્રાર્થના કરી કે મંદી હળવી પડી જાય. કેવી મંદી હાલે છે, મારી ગાડીનો ગાભો કોક ચોરી ગયું. પછી મેં મનોમન નક્કી કર્યું કે દેશ આર્થિક કટોકટીમાં છે કે લોકોની મનોવૃત્તિ એવી છે. પછી મેં નક્કી કર્યું કે જેનો હશે લઈ ગયો છે. આમાં મૂળ ગુજરાતમાં પાંચસો જોક છે. કેટલા? પાંચસો. ને અમે હજાર કલાકાર છે, પણ ઉગે એનું કોઈ ન ઉગે. અને આ મંદીમાં બિચારા અત્યારે સુરતવાળા આ વખતે તો મંદીમાં બધા સૌરાષ્ટ્રને અમને લાભ આપ્યો. લોનાવાલા કોઈ ફરવા નથી ગયા કોઈ, કારણ કે મંદી જ એટલી હતી ને કોરોના પછી બધાને ગામડાની કિંમત થઈ છે. પણ છતાંય ચાર પાંચ જણા આ મંદીમાં સુરતવાળા બિચારા લોનાવાલા ફરવા ગયા. ત્યાં એવો પોઈન્ટ છે, તમે બોલો એના પડઘા પડે. તે સુરતવાળો જઈને બિચારો મંદીમાં બહુ આવેલો, પેમેન્ટ પૈતેલા ને મીડો બોલવા પેમેન્ટ પેમેન્ટ. તમે પડકાવ્યા દિવાળી પછી, દિવાળી પછી, દિવાળી પછી. એટલે તમે ખાવ એને પ્રવૃત્તિ કહેવાય. કોઈ પાંચ કિલોની વિકૃતિ હોય પણ ખાતા ખાતા અડધું આપો એને સંસ્કૃતિ કહેવાય. સંસ્કૃતિ જો જળવાનું તો આપણે ગુજરાતમાં એમાં મજા છે. વિદેશવાળા વિચાર કરે છે કે ભારતમાં ભગવાન હોય, નકર આમ હાલે. અઢી કરોડ માણસો તો ટ્રેનમાં જ આંટા માર્યા કરે છે, એટલું ઉતરે એટલું સડી જાય છે. અઢી કરોડ નકરી મિટિંગો જ કર્યા કરે છે, અઢી કરોડ નકરી આંદોલન જ કર્યા કરે છે, પચીસ કરોડ નકરા સેલ્ફી જ પાડે છે. એટલું પબ્લિક રખડે તો આ દેશ હાલે છે. અને બહુ મજા છે દેશને. અને માત્ર આખા વિશ્વમાં ભારત જ એવો દેશ છે કે તમે રેલવે સ્ટેશન જઈને અને પૂછે કે સાડા નવની ટ્રેન ક્યારે આવશે, આ રહી રહીને સમજાય. કારણ કે મારા પ્રોગ્રામ જાજા હું છે, એક ટિકિટ શો અને એક લગ્નના આગલા દિવસે મારા પ્રોગ્રામ ગોઠવાય, કારણ કે વરરાજાને છેલ્લો મોકો હોય. કારણ કે જાહેરમાં લગભગ મને બહુ ઓછો તમે સાંભળતા હશો, જાહેરમાં પબ્લિક બહુ હોય, માણસો ન હોય. મને હમણાં એક એક ભાઈનો સુરતથી ફોન આવ્યો, મને કે સુખદેવભાઈ આપણે પ્રોગ્રામ કરવો છે સુરતમાં, માણસો થાય? મેં સુરતમાં પાઇપલાઇન ફૂટવે ને તો પાંચસો જણા થાય. એ ક્યારે હાથવાના છે?
એટલે ઇમ્પોર્ટેડ યુગ આવી ગયો, ખરેખર જીવન મજા થઈ હો. એટલી ટેકનોલોજી આવી ગઈ. અમેરિકા જો, અમેરિકાથી સેન્ટ લુઈસ ને ઓલી અજાયબી થઈ ને, આ સેન્ટ લુઈસમાં અજાયબી, અમેરિકા અમેરિકા જો આપણે વાળા બહુ પ્રગતિ કરી. એ લોકો સુખી છે એનું કારણ શું કે ટાઈમ ઉપર હાલે છે. અમે ગામડાવાળા સૂતા હોય, અમે ઉપરથી ટાઈમ હાલે છે. આમ પગ રાખીને સૂતા હોય આમ. આપણે કે ભાવનગર કઈ બાજુ, પગે પગે આમ નામ કરે. હવે ઊભું ન તમે વિકાસ થાય કંઈ? આ ભારતમાં શ્રદ્ધા અને સંસ્કૃતિ છે, પણ સિસ્ટમ સો ટકા અમેરિકા પાસે. મેં છ વિદેશ યાત્રા કરી, એમાં અમેરિકામાં તમે જુઓ કેટલી સિસ્ટમ છે. અમેરિકાના એરપોર્ટ ઉપર તમે સુટકેસ ખોવાય, તમે પોલીસને કમ્પ્લેન કરો, એક કલાકમાં સુટકેસ તમારે ઘરે લઈ જાય. અહીંયા આપણે ઘરે ને ઘરે ખોવાય તો ચાર દી મળે, ત્રણ દિવસ બાદ ન જાય. તેમે મૂકી તેમે મૂકી, પણ હવે જડી ગઈ છે. એટલે સિસ્ટમ સો ટકા અમેરિકામાં. અને બધા અડધું અડધું બોલે, મજા આવે. થાંભલા રે ભટકાય તો સોરી, ને થાંભલો છે ભાઈ, અડધું અડધું બધા બોલે, અડધું અડધું. કોકા કોલા ને કોક કે, કોકા કોલા ને કોક. બરોબર બાર વાગે મેં કે સુખદેવભાઈ જમી લઈશું? મેં જમી લઈએ. મેં કે કોક સાથે ફાવશે? મેં આપણું રાંધેલું કોક હું કામ ખાવું છે? એટલે આમ તો અમે ડાયરાના કલાકાર છે. મને કાનજીભાઈ કે આપણો આખો કાર્યક્રમ અડધી કલાકનો હોય, કારણ કે અમે કલાકારો હમણાં કોરોના ભગવાનભાઈ માંગણી કરી કે કોરોના ન આવે. કોરોનામાં ઝાઝામાં ઝાઝી તકલીફ પડે ને તો કલાકાર ને કથાકાર. હું રાતે જાગી જાગીને લોકડાઉનમાં બોલતો, ભાઈઓ તથા બહેનો, એ કે હોઈ જાઓ ઘરે જવો, કારણ કે ફાળાના પ્રોગ્રામ બહુ કરેલા. અને હમણાં મને આ સાયલ આપીને એવી એક હજાર સાયલ મારી પાસે પડી છે અને પાંચસો છસો મોમેન્ટા પીડ્યા છે. પણ લોકડાઉનમાં ત્રણ મહિના ઘરે રહ્યો ને મેં કીધું એક જ સાયલ તો ઓઢું. તે મને આપેલી સાયલ મેં ઓઢી, પણ પછી ખબર પડી લોકો કેટલી ટૂંકી સાયલું આપી. પગે ઓઢવી કે મોઢે ટૂંકી પડે, મોઢે ઓઢવી કે પગે ટૂંકી પડે. હવે બધાને કેવી સાયલું મોમેન્ટા ન આપતા, બે ડબ્બા તેલના, પાંચ મણ ઘઉં. એક છેલ્લો જોક કહી દો કે કોરોનામાં સાહેબ, ડૉક્ટર સાહેબ, અમે ક્વોરન્ટાઇન સેન્ટર શરૂ કર્યું બોટાદમાં. પચીસ બેડ આ બાજુ, પચીસ બેડ આ બાજુ, પચાસ દર્દી હુતેલા. એમાં દસ નંબરના બેડ ઉપર સાડા અગિયારે ડેઈલી એક જ દર્દી ગુજરી જાય. મેં દસ નંબરના બેડ ઉપર કેમ ગુજરી જાય, તપાસ કરો, એક જ બેડ ઉપર ગુજરે, બાકી કોઈ દર્દીને કાંઈ નહોતું. અમે સાડા અગિયાર સુધી જાગ્યા. સાડા અગિયારે કામવાળી બાઈ આવી, દસ નંબર બેડ પાસે ઓક્સિજનનો પ્લગ કાઢીને મોબાઈલના ચાર્જરનો પ્લગ રાખી, બોલો દર્દી વયો જાય. એટલે ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.